બોલો સદારામ બાપા ની આજે તારીખ સત્યાવીસ પચીસ ના રોજ આમ તો એમની સ્વાગત તિથિ તો હજાર પચીસ હતી પણ એમનો સમગ્ર પરિવાર સગાવાલા અને ગામના સૌ વડીલો આગેવાનો બધા સાથે મળે અને એમ એમના કુટુંબની એક ભાવના હતી કે આ મિચંદભાઈ આજે આપણી વચ્ચે નથી પણ એમનું જીવન એમના વિચારો એમના પરિવારના વિચારો ગામમાં શિક્ષણ કઈ રીતે વધે ગામમાં સારું કાર્ય કઈ રીતે આગળ વધે એના માટેનું જે એમનું ભૂમિદાન છે એ ખરેખર સનેસરા ગામ માટે નહીં પણ આખા સમાજ માટે પ્રેરણા પૂરી હું અભિનંદન આપું છું ભાઈ શ્રી ચૂનાજી જેતાજી બળવંતજી જેતાજી અને એમના સમગ્ર પરિવારને કે એમણે આજે સારા સેવા કાર્યમાં ભૂમિદાન આપવાની જાહેરાત કરી છે આવનાર સમયમાં અહીંયા આ પવિત્ર ભૂમિ ઉપર સારા કાર્યો થાય સનેસડા ગામનો વિકાસ થાય અહીંયાથી સમાજ પ્રેરણા લે એવી આપ સૌને વિનંતી જય સદારામભા